નમસ્કાર મિત્રો, રૂપિન પાસ ટ્રેકના બીજા એપિસોડમાં આપ સૌનું સ્વાગત છે. ગયા એપિસોડમાં આપણે જોયું કે અમે bawtaથી Jakha Village પહોંચી ગયા છીએ. હવે Jakha Village પહોંચ્યા બાદ લંચ લીધું. લંચ લીધા પછી એક નાનકડી વોક માટે અમે નીકળી ગયા. ઝાખા વિલેજમાં એક નાનું મંદિર આવેલ છે. મંદિરના દર્શન માટે અમે આ એક નાનકડી વોક લીધી, જે લગભગ 1થી 1.5 કિલોમીટરની હતી. વોક લીધા બાદ ફરી અમારા હોમસ્ટે ઉપર પહોંચી ગયા અને નાની મોટી ગેમ જેમ કે થોડીક વાર ક્રિકેટ રમ્યા અને ખૂબ સુંદર વાતાવરણમાં થોડી મજાક મસ્તી કરી સાંજ પડતા ડિનર લઈ સૂઈ ગયા. બીજા દિવસે સવારે લગભગ 7:30 વાગે અમને ગરમા ગરમ ઇડલી સાંભાર અને પાસ્તાનો નાસ્તો મળી ગયો. સરસ મજાના ગરમ નાસ્તો કર્યા બાદ અમે અમારો આજનો ટ્રેક શરૂ કર્યો. આજનો ટ્રેક ઝાખા વિલેજથી સુરુવાસ Thatch સુધીનો છે અને આ ટ્રેક લગભગ 6 કિલોમીટર લાંબો છે. ટ્રેક
અત્યાર સુધી તો બિલકુલ ઇઝી રસ્તો આવી રહ્યો છે, માઇલ્ડ એસેન્ડ છે. આ રસ્તાથી ચાલતા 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 સામે જે રિવર દેખાય ત્યાં જવાનું છે. બસ પછી ત્યાંથી ઉપર ફરી પાછું ચડવાનું છે. આજનો ટ્રેક લગભગ 6 કિલોમીટરનો છે અને જોઈએ કેટલા કલાક એમાં લાગી શકે છે. 8:30 અમે ચાલવાનું ચાલુ કરી દીધું છે. પહોંચતા કેટલા વાગે છે એ જોઈએ. બ્યુટીફુલ એટમોસ્ફિયર, એકદમ ક્લિયર, થોડા ઘણા વાદળ છે અને વ્યૂ જુઓ, બ્યુટીફુલ. પેલા વાદળો દેખાય, થોડું ચઢાણ આવ્યું છે, પગથિયાવાળું છે પાછું. ગામના લોકોએ ઉપર જવા પગથિયા બનાવેલા છે.
યસ, જો આ રીતે. अब इसमें जो नहाने को मिल जाए बॉस तो क्या बात है। રૂપિન રિવર છે. હવે અમારે આ રિવરના કિનારે કિનારે ટ્રેક કરવાનો છે. રિવરનું જ્યાંથી ઉદ્ગમ સ્થાન છે, જ્યાંથી ઓરિજિન છે, ત્યાં સુધી પહોંચવાનું છે. Beautiful view. ફરી પાછા રિવરથી આટલા ઉપર આવી ગયા. બસ એક પહાડી ચડવાની, એક ઉતરવાની, આ trekking છે. વચ્ચે નજારા આવે જોતા જવાના. વરસાદના કારણે રસ્તો કીચડવાળો થઈ ગયો છે.
Maggi point.
મહેશભાઈ, અહીંયા આવી જાઓ. મહેશભાઈ.
આવી ગયા અમારા ટેન્ટ. આજની રાત અહીંયા રોકાવાનું છે નદી કિનારે. પૂરી નદીમાંથી જ ટ્રેક કરીને પસાર થવાનું હતું. આ જો નદીના બધા પથ્થરો. ટ્રેક ઇઝી હતો, આરામ આરામથી જ પહોંચી ગયા છીએ. अब आएगा असली मजा।
बंद करके मेरा ले लो ना, तो मेरे फोन में ले लो ना।
मैं पूरा ले लूँगा,
हाँ? पूरा में मैं अपना कैसे बहुत लंबा हो जाएगा उसका भी।
आपका अकेले का ले लूँ? तो मुकेश निकल जाए फिर आपका करता हूँ।